આ છે Mahuva Bhavnagar national highway road અને આ વડલી ગામ છે. અહીંયા જો વડલી ગામનું બોર્ડ છે અને અહીંયા રોડ હાવ પેક થઈ ગયો છે. એક સાઈડનો રોડ ચાલુ છે અને રોડ ઉપરથી તમે જુઓ ફૂલ પાણી જાય છે. અને અહીંયા રોડ ઉપર એક ખટેરો હલવાઈ ગયો છે. બધા ભાઈઓ આ રીતના થાય છે. હવે અમારું ગામ વડલી છે અને અમારે કેટલે કેટલે લગી પાણી હશે એ અમે તમને ત્યાં જઈને બતાવ્યું. પણ અત્યારે હાલ આ પરિસ્થિતિમાંથી બહાર નીકળીએ, બરાબર ને કાકા?
હા, બરોબર.
જુઓ ધીમે ધીમે પગ મેકીને જાળવી જાળવીને હાલવું પડે એમ છે. સુરક્ષા માટે પણ પોલીસવાળા આવી ગયા છે. અને આ અહીંયા છે અમારો હાલ ખારો, એ ખારો આખો ફૂલ થઈ ગયો છે. અને અત્યારે જો ફૂલ સ્પીડમાં હાલવાનું કહે છે. અને આ ખટેરો અહીંયા જો હલવાઈ ગયો છે નાળાની અંદર. અને તમે હાલની પરિસ્થિતિ જોઈ જ રહ્યા છો. અહીંયા અન્નપૂર્ણા હોટલ છે, એ પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આવી પરિસ્થિતિ પહેલી વખત જ જોવા મળી છે મહુવાની આ વડલીની અંદર. અહીંયા તમે જુઓ આ અન્નપૂર્ણા હોટલ છે ને તેમના માલિક છે. અત્યારે તે હાલ દોરડું ને એવું બધું બાંધી રહ્યા છે અને પૂરું પાણી તેમના ઘરની અંદર પ્રવેશ કરી રહ્યું છે.
ફૂલ વરસાદ આવે છે.
ફૂલ વરસાદ, અઘરી પરિસ્થિતિ થઈ ગઈ કેમ?
ઉતારો.
આ શેના કારણે થયું આવું?
હે?
આ શેના કારણે થયું આવું?
હા, મોરારી બાપુનો પુલ તૂટ્યો એના કારણે.
તલગાજરડા ગામનો પુલ બરાબર છે, એના કારણે થયું છે.
તલગાજરડા ગામનો આ પુલ.
અહીંયા તમે જુઓ આ રીતના આપણું અમારા કેન્દ્ર છે.
તમે દોરી જોજો ભાઈ.
તમે જુઓ જે આખા ગામની અંદર પાણી ગળી ગયું એમ કહો. અહીંયા જો આ ભાઈની ફોર વ્હીલ કેટલે કેટલે લગી અંદર પાણીમાં ગરકાવ છે. ચાલો હવે આપણું મકાન એ કંઈક આ લાઈનમાં જ છે. ત્યાં કઈ રીતના પરિસ્થિતિ છે હું તમને, કારણ કે પરિસ્થિતિ હાલ અઘરી થઈ ગઈ છે અને હાઈવે રોડ તે ફૂલ જામ થઈ ગયો છે. આ જો ભાઈ કાંઈક કહે છે અમારા. આ છે અમારા ગામની પરિસ્થિતિ. અને અહીંયા હું તમને મારા ઘરની વાત કરું ને તો અહીંયા છે મારું ઘર આ લાઈનમાં. તમે જો ઓલા ભાઈને જોઈ શકતા હશો કે ત્યાં કડકડ લગી પાણી છે અને ઉપર આગળ જાઓ ને તો ત્યાં વધારે છે. અને આ અમારા ગામની અગાસી છે, ત્યાં 4-5 જણા અત્યારે હાલ ઊભા છે. અને બાકી તો અમારા મમ્મીની જો રજા પડીને અહીંયા આવી ગયા.
હોટલે છે, હોટલે કેટલો માણા અને પાણી એટલે આખું ભરાઈ ગયું. હોટલે માણા માથું નથી બતાવ્યું.
નથી જવું ઘરમાં?
નહીં, ઘરમાં નથી જાવ બાપા.
ઘર અમારું ત્યાં છે ને અમે ત્યાં ઘરે જઈ નથી શકતા. અત્યારે અમે હાલ રોડ ઉપર ઊભા છે, પણ ત્યાં કઈ રીતના જવું, કારણ કે ત્યાં કડકડ ઉપર પાણી છે, બરાબર ને?
બરોબર છે. અને વચમાં પાછી નીક ગાળેલી છે મોટી જબર.
વચ્ચે મોટી નીક છે, એના કારણે અત્યારે જો બધી જગ્યા ઉપર પાણી પાણી જ છે. બીજું ઘર પણ બતાવું છું. અહીંયા આ ઘર છે, આ ઘરની અંદર પણ પાણી ગળી ગયું છે.
માંડ માંડ મિત્રો આપણે પહોંચી ગયા છે અમારા ઘરે. અહીંયા તમે જો આ અમારી બજાર છે અને અહીંયા તમે એક કહો છો કે કેટલું કેટલું પાણી છે. થોડુંક ઘટી ગયું પાણી, પણ આ ગાડી તે અંદર ડૂબેલી હતી. બાકી ચારેય ગાડીઓ આપણે અહીંયા ઘર પાસે પડી. અને આ છે અમારા ઘરનો પડથાર. 1 ફૂટ જેટલું પાણી નીચે રહ્યું છે. બાકી તો જુઓ આ છે અમારા સંડાસ બાથરૂમ અને આ છે એક અમારી ઓરડી. એ ઓરડીમાં પાણી ગળી ગયું. હવે હું તમને બજાર જે આપણે ગામનું બજાર છે ને એ બતાવું કે ત્યાં કેટલું કેટલું ઊંડું. અને અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે હું કેટલો લગી પાણીમાં છું. કડકડ લગી તો મારે તે પોગે છે. બાકી તો અહીંયા જુઓ કેટલી સ્પીડમાં પાણી જઈ રહ્યું છે. બાકી તો જો અહીંયા આપણા જીતાભાઈ છે ને બધા બાકડે ચડીને બેઠા છે. બાકી તો એ બાકડું બધું પાણીની અંદર ગળી ગયું છે. અને આ છે આપણી મેન બજાર ઘરની. અહીંયા બધી જગ્યાએ દોરડા બાંધીને લોકો આમથી આમ આમથી આમ અરસપરસ કરી શકે છે. કોઈ પણને વધારે તકલીફ હોય તો એને બહાર કાઢે છે. બાકી તો અહીંયા તમે જુઓ અહીંયા આ મકાનમાં કેટલું પાણી ગળી ગયું. બાકી અહીંયા બધી જગ્યાએ જુઓ ટેમ્પો અને ગાયું ને બાયું ગાડીઓ. બાકી તો આખો ગામનો માહોલ જ અલગ છે. હવે હું તમને અગાસી ઉપર જઈને કે ગામની અંદર કેટલું પાણી ભરાયેલું છે. બાકી તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોડાઈ રહેજો. ને અહીંયા તમે આ જગ્યા ઉપર તો ઠેર ઠેર ગળે ગળે લગી પાણી આવે છે. આગળથી અમે રોડ ટપીને આ બાજુ આવ્યા છીએ. ચલો અગાસી ઉપર જઈએ. હવે પહોંચી ગયા છીએ અમે અગાસી ઉપર. તમને થોડુંક રિઝલ્ટમાં આમ તેમ થાય કારણ કે પાણીના ટીપા ચોંટી ગયા છે કેમેરા ઉપર. બાકી તો આ છે અમારા ગામનો નજારો બજારનો. હવે હું તમને અગાસી ઉપર ચડ્યો. બોલો બોલો. અગાસી ઉપરથી હું તમને બતાવું કે કેવો નજારો છે. બાકી તો જો આખી ફેમિલી અહીંયા ઊભી છે. હા હા હા, જો આ છે અમારા ગામનો નજારો. તમે જુઓ જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ દેખાય. બાકી તો જુઓ તમે માણસો કેટલા કેટલા લગી પાણીમાં. જો આ ભાઈ કડકડ ઉપર લગીનું પાણી છે. બાકી તો જો અડધા લોકો અહીંયા પણ બેઠા છે ઘરમાં. આ ઘરમાં ઠેઠ લગી પાણી ગળી ગયું. એ હરીભાઈ, હું કેવું તમારું? હું કેવું?
નહીં નાખવાનું. બાકી તો બધાની પરિસ્થિતિ એ રીતના છે, બધા એના ઘરમાં પાણી ગળી ગયું. આપણે અહીંયા ડેલા એક મકાન છે ને, આ મકાનની અંદર એ પાણી ગળી ગયું. જોવો તમે, અહીંયા તે શેષ શેષ પરસાદ લગી બાકી રહ્યું, બાકી તો ઠેર લગી પાણી પાણી ભાઈ. અહીંયા તમે આ ભાઈનું ઘર તમે જુઓ, આ ઘરમાં ઠેર લગી પાણી ગળી ગયું છે. બાકી તો લોકો ગામના છોકરાઓ છે આ રીતના આનંદ કરે છે. બાકી તો ખેતરમાં બધી જગ્યાએ જુઓ તમે, જ્યાં નજર નાખશો ને ત્યાં પાણી પાણી. આ જગ્યા ઉપર વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની કથા બેઠી હતી. આ મેદાન છે આવડવા પાછળનું તમે જે ચેક કરો છો ને એ બધી જગ્યા ઉપર પાણી છે, તમે જુઓ.